Congress હાઈકમાન્ડના Ram mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ન જવાના નિર્ણય બાદ હવે ગુજરાત કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો છે. ગુજરાત કોંગ્રેસના કેટલાક નેતાઓના ધારાસભ્યોએ હવે કોંગ્રેસના આ નિર્ણયને વખોડ્યો છે, પોતાની અસહમતિ દર્શાવી છે. જેમાંથી arjun modhvadiya છે, ambrish der છે, તેઓએ ટ્વિટરના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી હવે પોતાની અસહમતિ દર્શાવી છે. અગર arjun modhvadiyaની વાત કરી લઈએ તો તેમણે સીધી રીતના આક્ષેપો કર્યા છે, અસહમતિ દર્શાવી છે અને લખ્યું છે કે ભગવાન શ્રી રામ આરાધ્ય દેવ છે અને દેશવાસીઓની પોતાની આસ્થા જોડેલી છે. આના જ કારણે કોંગ્રેસને આવા નિર્ણય લેવાથી બચવું જોઈએ. આ ટ્વીટ બાદ ambrish derનું પણ એક ટ્વીટ સામે આવ્યું, જેમાં એને સીધી રીતે કહેલું છે કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ આરાધ્ય દેવ છે અને સ્વાભાવિક છે કે ભારતના લોકોની આસ્થા આ નવનિર્મિત મંદિર સાથે જોડાયેલી છે, એટલા માટે જ હવે કોંગ્રેસને આવા નિર્ણયોથી, આવા બયાનબાજીથી દૂર રહેવું જોઈએ. હવે આ બધા નિર્ણયો, આ બધા ટ્વીટ આવ્યા બાદ, આ બધા સોશિયલ મીડિયામાં પોસ્ટ થયા બાદ હવે shaktisinh gohilને આગળ આવવું પડ્યું અને એમને પણ એક ટ્વીટ કરેલું છે. એમણે ટ્વીટ કરીને કહેલું છે કે congress પક્ષના નિવેદનને જોયા કે સમજ્યા વગર અને કેટલાક જાણી જોઈને રામ મંદિરના આમંત્રણ અંગે જૂઠાણું ચલાવે છે. દેશના કરોડો લોકોની ભગવાન શ્રીરામની આસ્થાની સાથે congress પક્ષ છે. રામ મંદિરને રાજકીય મુદ્દો બનાવી જે મંદિરનું કામ હજુ પૂર્ણ થયું જ નથી તેનું માત્ર ચૂંટણી આવતી હોય એટલા માટે પ્રતિષ્ઠા ખોટા સમય થઈ રહી છે. મંદિર પૂર્ણ થયા વગર પ્રતિષ્ઠા ધાર્મિક રીતે યોગ્ય નથી, ત્યારે કોઈ રાજકીય ફાયદા માટે બીજેપી કાર્યક્રમ આપે છે તો તેનો હિસ્સો ના જ થઈ શકાય. પૂરી આસ્થા સાથે યોગ્ય સમયે મંદિરના દર્શન કરીશું. શક્તિસિંહનું પણ એ જ કહેવું છે કે બીજેપી અને આરએસએસનો આ પ્લાન છે કે આગળની ચૂંટણી આવી રહી છે, આગળ લોકસભાની ચૂંટણી આવી રહી છે, એના માટે અત્યારથી જ તેઓ પ્લાનિંગ કરી રહ્યા છે અને જે ધર્મ ઉપર રાજનીતિ તેઓ કરી રહ્યા છે. હવે આ બાદ હવે અલગ અલગ મીડિયાની પોસ્ટો બહાર આવી રહી છે, ઘણા બધા લોકો તેમને સપોર્ટ કરી રહ્યા છે આ નિર્ણયને, ત્યારે ઘણા લોકો આને વખોડી પણ રહ્યા છે. ત્યારે હવે shaktisinh gohilને આજે પ્રેસ કોન્ફરન્સ કરવી પડી અને આખો મામલો શું છે અને બીજેપી ઉપર તેમણે શું પ્રહારો કર્યા છે તે તમને સંભળાવી દઈએ.
મારો 2 દિવસનો આ સૌરાષ્ટ્રનો પ્રવાસ છે. અમારા જુનાગઢના કાર્યકર્તાઓ, શુભેચ્છકો અને ત્યાંના સ્થાનિકો સાથે એક સંવાદ રાખેલો છે. દરેક જિલ્લાઓમાં સ્થાનિક પ્રશ્નોના સંવાદ રાખ્યા બાદ ત્યાંના જે લોકલ પ્રશ્નો છે એ સરકાર સાંભળતી નથી, ત્યારે એક પદયાત્રા કરીને કાર્યકર્તાઓની સાથે કલેક્ટર ઓફિસ સુધી જવાનું. કલેક્ટર ઓફિસની બહાર અમે સૌ ઊભા રહીએ, કારણ કે અમે અવ્યવસ્થા કરવા નથી માંગતા, અને અમારા પ્રમુખ શહેર અને જિલ્લાના એ ત્યાં જઈને આવેદનપત્ર સુપ્રત કરે. એ આવેદનપત્ર સ્થાનિક લોકોની સમસ્યા અને સ્થાનિક લોકોની માંગણીઓ એ મુખ્યત્વે ઉજાગર કરવાનો એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમારો પ્રયત્ન હોય છે. એના ભાગરૂપે આજે જુનાગઢનો કાર્યક્રમ છે, એ પછી ચારણ સમાજનું સોનલ આઈમાની શતાબ્દીની ઉજવણી છે, તો એ નિમિત્તે ત્યાં મઢડા ખાતે સોનલ ધામમાં દર્શન કરવા માટે પણ હું ત્યાં જવાનો છું.
બાપુ, Ayodhya Ram મંદિરને લઈને જે રીતે કોંગ્રેસનું મોવડી મંડળ છે કેન્દ્રીય, તે જવાનું નથી, પરંતુ સ્થાનિક કક્ષાએ અર્જુનભાઈ અને જે અમરીશભાઈ જે ટ્વીટ કરી છે, શું કહેશો આને લઈને?
સૌથી પહેલા વાત એ છે કે આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ બાબતમાં સર્વોત્તમ નિર્ણય એ આપણા શાસ્ત્રો મુજબ, આપણી પરંપરા મુજબ શંકરાચાર્યજી મહારાજ હોય છે. શંકરાચાર્યજી મહારાજ જ્યારે એમ કહેતા હોય કે જે મંદિરનું કામ પૂર્ણ નથી થયું એની પ્રતિષ્ઠા ન થઈ શકે. હું પોતે એક હિન્દુ છું, મારા માટે સર્વોત્તમ શબ્દ એ શંકરાચાર્યજી મહારાજના હોય અને જ્યારે શંકરાચાર્યજી મહારાજ જ્યારે આવો આદેશ કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી આવે છે, નહીતર તો રામનવમીથી વધારે રામ માટેનો મહત્વનો દિવસ કયો હોય? રામનવમીના દિવસે આ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ શકે, પરંતુ ના, કામના નામે મત મળે એમ નથી તો રામને વટાવો. રામના નામે મત લેવા માટે એક ભારતીય જનતા પાર્ટી ઇવેન્ટ કરે તો એ ઇવેન્ટમાં ન જઈ શકાય. ભગવાન રામમાં પૂરી શ્રદ્ધા congress પક્ષ અને સમગ્ર દેશ અને દુનિયાને છે. ભગવાનના દર્શન માટે આમંત્રણની જરૂર નથી. વગર આમંત્રણે અમે રોજ મંદિરોમાં જતા હોઈએ છીએ. રાહુલ ગાંધીજી પણ અહીંયા આવ્યા તો આપણે જોયું હતું કે દ્વારકાધીશનું મંદિર હોય કે નાના મોટા આસ્થાના સાધન હોય, ગયા જ હતા વગર આમંત્રણ. એમાં આમંત્રણ હોય જ નહીં ભગવાનના ઘરમાં. બીજી બાબત મહત્વની એ છે કે ભારતીય જનતા પાર્ટી આ જે ઇવેન્ટ બનાવી રહી છે ત્યારે મારે એમને પણ કહેવું છે કે ભવ્યતાથી ભગવાનના આશીર્વાદ મળતા નથી. નહીતર તો ભવ્યતા રાવણ પાસે હતી, સોનાની નગરી હતી, સોનાના મહેલ હતા, પણ દિલનો ભાવ નહોતો. ભગવાન રામના આશીર્વાદ એ રાવણને નહોતા મળ્યા. એક શબરીમાં, એક આદિવાસીમાં જેની પાસે કોઈ ભવ્યતા નહોતી પણ દિલનો ભાવ હતો, તો એક બોર ભેગા કર્યા હતા, એને ભગવાન રામના આશીર્વાદ મળ્યા હતા. એટલે ભવ્યતાથી ભગવાન ન પ્રાપ્ત થાય, દિલના ભાવથી ભગવાન પ્રાપ્ત થાય. આ સત્ય હકીકત છે. ભગવાન શ્રી રામના દર્શન માટે જ્યારે પૂર્ણ મંદિર થયા પછી જ્યારે શંકરાચાર્યજી મહારાજો પણ એકતાથી, એકરૂપતાથી કહે કે હવે મંદિર પૂર્ણ થયું છે, તો અમને કોઈ આમંત્રણની જરૂર નથી. ભગવાનના દર્શન કરવા માટે એ મંદિરમાં એક એક કોંગ્રેસી જરૂર જવાના છીએ, પરંતુ ભાજપની ઇવેન્ટમાં ન જઈ શકાય.
અર્જુનભાઈ હોય, અમારા મિત્રો હોય, દરેકને અમારે ત્યાં ભાજપ જેવું નથી કે આકાને બોલા દૂસરી સાંસ નહીં નીકળ શકતી હૈ. વ્યક્તિગત અભિપ્રાય, આંતરિક લોકશાહી, એનું સન્માન congress પક્ષ કરતી હોય છે, પરંતુ આખરે જે આદેશ પાર્ટીનો જે નિર્ણય હોય છે એને અમે બધા જ માનતા હોઈએ છીએ. એટલે કોઈ આમાં કોઈ આસમાન તૂટી પડ્યું કે પાર્ટીની વિરુદ્ધ લાઈન કોઈએ પણ લીધી નથી. જે congress પાર્ટીના આપ એક સ્પષ્ટ નિવેદનને જોશો તો એમાં સ્પષ્ટ લખ્યું છે કે congress પક્ષ ભગવાન શ્રી રામના પૂરા સન્માન આદર સાથે, દેશની ભાવના સાથે congress પક્ષ છે. આ વર્ડથી શરૂઆત થાય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી રાજકીય ઇવેન્ટ કરતી હોય અને જેમાં શંકરાચાર્યજી મહારાજો એમની પણ વાત હોય કે પૂર્ણ મંદિર થયા પહેલા પ્રાણ પ્રતિષ્ઠા ન હોઈ શકે, ત્યારે ચૂંટણી ટાઈમે રાજકીય ઇવેન્ટ એનો સવિનય અસ્વીકાર કરવો એ પણ જરૂરી હોય છે.
અલ્પેશ ઠાકોરે એવું નિવેદન આપ્યું છે કે congress હજુ રાવણની વિચારધારા રાખે છે. શું કહેશો આને લઈને? આમંત્રણનો અસ્વીકાર.
કમળા હોય તે પીળું ભાળે એવું છે. આજ અલ્પેશભાઈ કોંગ્રેસમાં રહીને નરેન્દ્રભાઈ મોદી માટે અને ભાજપ માટે બોલ્યા હતા. આ કેમેરાની આંખ થોડીક ફેરવી એ બાજુ, એના જૂના નિવેદન કાઢી અને ટીવી પર બતાવજો, પછી મને પૂછશો તો વધારે મજા આવશે.